નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના વિડીયોમાં હવે આપણે મિત્રો જ્યાં ધૂળેટીની રજા ચાલી હતી, હવે મિત્રો એ સોમવારે પૂરી થવાની છે અને જે સોમવાર છે મિત્રો ત્યારે આપણું માર્કેટ ખુલવાનું છે કપાસનું. તો મિત્રો બજાર છે કેવું રહી શકે છે તેના વિશે ડીપમાં માહિતી મેળવવાના છે, તેથી ખાસ વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજ તમને આવું જ અવનવું કન્ટેન્ટ મળતું રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ અત્યારે બજારની, તો અત્યારની જે બજારની સ્થિતિ છે એ ડિસેન્ટ જોવા મળી રહી છે. કોઈ પણ ખાસ પ્રકારની મિત્રો અત્યારે જે માર્કેટ છે એમાં તેજી કે મુવમેન્ટ નથી, પરંતુ ભાવ એવા મળી રહ્યા છે જે ખેડૂતોને અત્યારે મિત્રો ડિસેન્ટ રીતે કહી શકાય પોસાઈ શકે છે. પરંતુ આમ તો મિત્રો વાત કરીએ તો પોસાઈ ન શકે, એટલે એક સિક્કાની બે બાજુ જેવું અત્યારે મિત્રો જે ખેડૂતો છે કપાસના એમના માટે સ્થિતિ જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ આગામી બજારની, તો આગામી દિવસો છે દરમિયાન પણ જે બજાર છે એમાં કોઈ ખાસ તેજીની ધારણા છે નહીં અને આશા રાખીએ છીએ કે જે આગામી દિવસો છે દરમિયાન બજાર છે એમાં કોઈ મોટો સુધારો ન થાય તો કાંઈ વાંધો નહીં, પરંતુ જે ઘટાડો છે એટલો બધો જોવા ન મળે, જેથી ખેડૂતો છે એમના માટે થોડીક ફાયદાની બાબત સાબિત થઈ જાય. આ ઉપરાંત ખેડૂત મિત્રો અત્યારના જે વાયદા બજાર છે એમની વાત કરીએ તો જે આપણો એમસીએક્સ વાયદો, ન્યુયોર્ક વાયદો અને ઓઇલ કેક વાયદો, ત્રણેય વાયદા બજારમાં અત્યારે ડિસન્ટ માહોલ જોવા મળી રહ્યો છે. ત્રણેય વાયદા બજારમાં વાત કરીએ તો સ્ટેબિલિટી જોવા મળી રહી છે, કોઈ ખાસ પ્રકારની જે તેજી છે વાયદા બજારમાં છે નહીં. એમસીએક્સ વાયદામાં જે મિત્રો આપણો સવારનો વિડીયો જોયો છે એમને ખબર છે કે ત્રેપન હજાર ન્યુયોર્ક વાયદો સડસઠથી લઈને અડસઠ ડોલર અને જે આપણો ઓઇલ કેક વાયદો છે એટલે કે ખોળ વાયદો એ મિત્રો આપણે છવ્વીસોથી લઈને સત્યાવીસો રૂપિયા સુધી માંડ માંડ જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસની આવકો પણ મેં તમને અગાઉ જણાવ્યું એમ એક હજાર એક લાખ સુધી માંડ માંડ મિત્રો જોવા મળી રહી છે. અને આ બધા મિત્રો રીઝન છે કે જે અત્યારે આપણું કપાસ છે એ અત્યારે નાનો એવો અને ડીપમાં મિત્રો જોવા મળી રહ્યો છે. પરંતુ જે મેઇન રીઝન છે એમની વાત કરીએ તો જે કપાસની જે ડિમાન્ડ થવી જોઈએ મિત્રો એ ડિમાન્ડ જે આ વર્ષે થઈ નથી, જેનો જે અસર છે જેની ઇફેક્ટ છે આપણા કપાસ બજાર ઉપર જોવા મળી રહી છે. અને અત્યારના જે મોસ્ટ ઓફ સેન્ટરો છે એમની અંદર જે આપણે બજારના જે ભાવ મળી રહ્યા છે એ થોડાક શોક કરે એવા છે, એટલે કે ચૌદસો રૂપિયાથી લઈને ચૌદસો વીસ ત્રીસ ચાલીસ રૂપિયા સુધી માંડ માંડ ખેડૂતોને મળી રહ્યા છે. જે આજથી એકથી દોઢ અઠવાડિયા પહેલાં સાડી ચૌદસો સુધી તો ઘરે બેઠા ભાવ મળતા હતા અને માર્કેટમાં ચૌદસો સાઠ સિત્તેર સુધીનો ભાવ પણ જોવા મળતો હતો. એટલે એ સ્થિતિથી મિત્રો અત્યારે આપણે આ સ્થિતિએ આવી ગયા છીએ જે માત્ર ને માત્ર બેથી અઢી અઠવાડિયામાં જો આ રીતનો ઘટાડો જોવા મળે તો હજી પણ આગામી દિવસોમાં મિત્રો ખેડૂતો માટે થોડાક મુશ્કેલ સાબિત થઈ શકે છે. તો મિત્રો આ અત્યારની સંપૂર્ણ માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત આપણે સવારે પણ મિત્રો કપાસનો વિડીયો અપલોડ કર્યો હતો તે તમે ચેનલમાં જઈ જોઈ શકો છો, અથવા તો કપાસનો આપણો ભાવ એવું સર્ચ કરશો તો પણ તમને મળી રહેવાનો છે. તો દરરોજ મિત્રો આવા જ અવનવા વિડીયો જોવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જે મિત્રોને વિડીયો પસંદ આવે એ વિડીયોને લાઇક કરતા જજો. અસ્તુ, જય હિન્દ.